અરવલ્લી જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે. આ શ્રેણીમાં અરવલ્લી જિલ્લામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન વિવિધ શાળાઓમાં મહાનુભાવો, અધિકારીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની શ્રીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા ખેતી નિયામક આર એસ પટેલના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈને રાજ્ય સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે. દરેક વાલીને સંબોધીને તેમણે કહ્યું કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ, આ આપણા સૌ કોઈની જવાબદારી છે. તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. જ્યાં ધોરણ નવના બસો વીસ અને ધોરણ અગિયારના ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યાં શાળાના બાળકોને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. જ્યાં આ પ્રસંગે શાળા મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, શાળાના આચાર્ય રાકેશભાઈ મહેતા સહિત કમિટીના સભ્યો તેમજ શિક્ષકો સહિત ગામના લોકો અને શાળાના બાળકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધોરણ નવના લગભગ બસો વીસ અને ધોરણ અગિયારના લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવીન પ્રવેશનાર પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં વડ અને સરગવો વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે.
રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવડાવ્યો. સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષના વૃક્ષરોપણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.